મિત્રો, આ નાખી દીધું મીઠું અને હવે નાખવાના છે મકાઈ ડોડાના દાણા. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે મકાઈ ડોડાનું શાક બનાવવાનું છે. આજથી પહેલાં એક વાર બનાવ્યું નથી, આ પહેલી વાર બનાવીએ છીએ મકાઈ ડોડાનું શાક. તો મિત્રો, એ મકાઈ ડોડાનું શાક હું નથી બનાવવાનો, આ મારી માડી બનાવવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બાજુ આ ડોડા હવે માડી ફૂલ નાખશે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી, તે કેવી રીતે બનાવાય. અને મિત્રો, આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે એક વાર બનાવ્યું નથી, કેવી રીતે બને એ મિત્રો તમને બતાવીએ, તો બન્યા રહેજો વિડીયોમાં.
જય માતાજી મિત્રો, આજે ડોડાનું શાક બનાવવાનું છે. જે મરી મસાલા નાખવાના હોય નાખશું. આ પહેલી જ વાર બનાવે છે, હવે કેવું બને એ આપણે ટ્રાય કરી જોઈએ. જય માતાજી મિત્રો. તો હવે આ સોળા કાઢી નાખ્યો છે. હવે આ ડોળા શેની કાઢીએ, એનું શાક બનાવવાનું છે. જય મિત્રો, આ પહેલી વાર આ મકાઈ ડોળાનું શાક બનાવીએ છીએ, એની કોશિશ કરીએ છીએ કેવું બને છે એમ. હા, બધા બાફીને બનાવો તો આપણે કાચેલું બનાવી જોઈએ કેવું બને છે, બરોબર.
તો મિત્રો, હવે આપણે ડોડા છોડી નાખ્યા છે માડીએ અને મિત્રો, હવે ડોડાનું શાક બનાવવાનું છે. એની અંદર શું શું મરી મસાલા નાખવાના તે બધું હવે તૈયાર કરીએ, ટામેટા, ડુંગળી ને એવું બધું. તો બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. તો મિત્રો, આપણે માડીએ ડોડા છેણી નાખ્યા છે, તો તમે જોઈ શકો છો.
આ ડોળા શેની
હવે મિત્રો, આગળની જે પ્રોસેસ છે તે બધી કરીએ. ડુંગળી અને બધું ટોમેટાને એ બધું કાપીને અને તૈયાર કરીએ અને ડોડાનું શાક બનાવીએ. તો મિત્રો, આ પહેલી વાર જ બનાવીએ છીએ, તે કેવું બને એ ખબર નહીં, પણ સારું બને એટલી કોશિશ કરીએ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં.
ટામેટા અને લીલા મરચાં મરી કાઢીએ, ફરી બનાવવાનું ચાલુ કરીએ. એનો સ્વાદ સારો આવે.
હવે બધો મસાલો મરી મસાલો વાટી કાઢીએ, ફરી વઘાર કરી દઈએ ડોળાનું શાકનો. હવે આ બધું વટાઈ ગયું છે મરી મસાલો. હવે આને અંદર નાખી દઉં. હવે આપણે ડુંગળી સમારવાની છે. હવે ડુંગળી સમારી કાઢીએ, ફરી વઘાર કરી દઈએ, બરાબર? જય માતાજી.
તો મિત્રો, હવે આપણે માડીએ મકાઈ ડોડા સમારી નાખ્યા છે અને આ બાજુ મરચાં, ટામેટાં અને ડુંગળી બધું સમારીને તૈયાર કરી દીધું છે. હવે વઘારવાની તૈયારી છે. તો મિત્રો, હવે માડી મકાઈ ડોડા વઘારશે.
આ તેલ નાખી દીધું છે. હવે આપણે નાખી દઈએ ભાઈ અંદર.
તો મિત્રો, આ છે લીમડીના પાના અને હવે નાખી દઈએ અંદર. અને મરચાં અને ટામેટાં બે શેકાય છે, એટલે બધું ટામેટાને એમ શેકાઈ જાય એટલે પછી મિત્રો બીજા મસાલા છે તે બધું નાખીએ. અને આ છે મિત્રો બધા મસાલા, તે અંદર થોડું થોડાક નાખવાના છે, પણ હવે થોડીક શેકાઈ જાય ટામેટાની પછી નાખીએ.
હવે હળદર નાખી દઈએ.
આ શું છે? હળદર. તો મિત્રો, એક ચમચી ભરીને હળદર નાખી દીધી છે.
નહીં મિત્રો, હવે ટામેટાના શેકાઈ ગયું. હવે નાખું ડુંગળી, એ પણ શેકાઈ જાય.
તો મિત્રો, હવે ટોમેટાને અંદર નાખી દીધી છે ડુંગળી, હવે શેકાઈ જશે અને પછી મિત્રો આપણે નાખવાના છે મકાઈ ડોડાનું જે છોલે નાખેલા આપણે એ નાખી દેવાનું એની અંદર, એટલે શેકાઈ જાય. એટલે મિત્રો, માડી બનાવે છે આજ મકાઈ ડોડાનું શાક, તો પહેલી વાર બનાવીએ છીએ, કેવું બને એ ખબર નહીં, પણ સારું બને એવી કોશિશ કરીએ છીએ.
આજે બનાવી જોઈએ છે, એની કોશિશ કરી જોઈએ છે.
તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો.
તો મીઠું પલળી ગયું, કઈ મિલશો આજે?
તો મીઠું પલળી ગયું છે આજ તો મિત્રો, આ નાખી દીધું મીઠું અને હવે નાખવાના છે મકાઈ ડોડાના દાણા.
હવે નાખી દઈએ આ મકાઈ ડોળા. મરચું, આ મરચું મસાલા શેકાઈ ગયા, બરાબર.
તો મિત્રો, હવે મરચું એમ શેકાઈ ગયું છે, ડુંગળી ને ટામેટાના મરચાને એમ બધું. હવે નાખી દઈએ મકાઈ ડોડાના દાણા.
એનું ભૂનું નહીં થતું. ચાલો મિત્રો, આપણે હવે શાક તૈયાર થઈ ગયું ડોળાનું. વિડીયો સારો લાગે તો સપોર્ટ કરજો.
તો મિત્રો, આપણે ફાઇનલી મકાઈ ડોડાનું શાક છે તે તૈયાર થઈ ગયું છે. હવે મિત્રો, આપણે વિડીયોને અહીં સમાપ્ત કરીએ અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. મિત્રો, મારી શાક થઈ ગયું ને?
આવું કમ્પ્લીટ થઈ ગયું.